કલોલમાં અરવિંદ મિલના કામદારો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મંગળવારે 8000થી વધારે અરવિંદ મિલના કામદારો મિલના ગેટ પર હડતાલ પર ઉતરી વિરોધ કરવામાં આવશે. અરવિંદ મિલના કર્મચારીઓ પોતાના પગાર વધારા અને બીજી માંગણીઓને લઈને હડતાલ ઉપર ઉતર્યા છે. અરવિંદ મિલના વહીવટદારો દ્વારા કર્મચારીઓની માંગણીઓ ન સ્વીકારવામાં આવતા મોટી સંખ્યામાં અરવિંદ મિલ ખાતે ધરણા ઉપર ઉતરશે.
આજરોજ ગાંધીનગર જિલ્લાના કલોલ મુકામે મામલતદારશ્રીને અમે આવેદન આપવા આવ્યા છીએ. અરવિંદ મિલ ખાતરજ ચોકડી પર 8000 કર્મચારીઓ 25 એક વર્ષથી કામ કરે છે. એ લોકોની જે માગણી 6 એક મહિનાથી આ લોકો ડિપાર્ટમેન્ટ સાથે વાર્તાલાપ કરવા છતાં પણ આપી નથી. કંટાળીને લોકો એક અઠવાડિયેથી ધરણા પર બેસવા માટે પરમિશન માગી, કલોલ પોલીસ પરમિશન નથી આપતી. મામલતદારમાં આજે રજૂઆત કરવા આવ્યા છીએ. સાથે જ પોલીસ સ્ટેશનના કોઈ અધિકારી આ લોકોને વિભત્સ વર્તન કરીને એમની અરજી ફેંકી દીધી અને ધમકીઓ પણ આપવામાં આવે છે. આ લોકોની માગણી ફક્ત એટલી જ છે કે અમને અમારો પગાર વધારો આપો, અમારું ડીએ જે સરકારી ધારાધોરણ મુજબ છે અમને આપો, અમારા ઓવરટાઈમના પૈસા ડબલ કરો જે અમને ચૂકવવામાં આવે છે, અને અમારી જે પગાર સ્લીપો છે એ વ્યવસ્થિત બનાવીને આપો, જેથી અમને ક્યાંય લોન પણ નથી મળતી આજની તારીખમાં.